સમયની ભલિહારી બાપુ એવી છે કેવાનો મારો અર્થ એ છે કે કૃષ્ણ પરમાત્માની કથા છે એટલે આપણે એકાદ વાણી કૃષ્ણ પરમાત્મા ની લઈ લે કારણ કે જો ભક્તિ ઘણા બધા કરી પણ ગંગા સતીન પાનબાઈ ની તોલે કોઈ નો આવે સાધુ ઘણા બીન્યા પણ ગોપીચંદ ભરથ્રી ની તોલે કોઈ નો આવે ભાઈ બંધ દુનિયામાં ઘણા હશે બાપુ કૃષ્ણ બાપુ તોલે કોઈ આવે એમ દુનિયામાં પીર ઘણા પણ બાપુ એવા જે બે પીર થયા સમાધિ લીધા પછી પછી ત્રણ જેને જવાબ આપ્યા એક રામદેવજી રણુજાના રાજા અને એક કચ્છનો બારવટીઓ જેસલ આના જેવા કોઈ બે પીર નથી થયા એક બાપુ ઇતિહાસ તમે ખોલી જોવો ને હું તો એમ કઉ તમને કઈક પીડા હોય ને પીડા કઈક ટેન્શન હોય કઈક ચિંતા હોય તો બાપુ આપણા ગ્રંથોના બબે પાના વાંચો ને બાપુ ચિંતા તમારી વહી જાય આપણા ગ્રંથોની તાકાત છે બોલો પણ આપણે કરવું જ કાંઈ નથી એટલે હું હું તો બેનોને કહું કે ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતા કે ભાગવતના બબે પાંચ પાંચ પાના વાંચો જેટલો ટાઈમ મળે એટલો બાપુ આજે જો રામ ને કૃષ્ણ જેવા દીકરા ન થાય તો આપણા ભજન ગાવાનું બંધ કરી દે આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો આપણા સંતોની તાકાત જોવી હોય વહ્યું કાંઈ નથી ગયું કળિયુગ કળિયુગ બધા સોટ્યા છે એટલે કળિયુગ તમે લાવ્યા છો તમે સુધરી જા મને એક ભાઈ કે આ જેસલનો ઇતિહાસ તો જો આ બધા દુનિયા ડફોળ નથી શું જેસલે આવું પાપ કર્યો એની સમાધિએ દર્શન કરવા જવું હોય મેં કહ્યું દુનિયા ડફોળ નથી તું ન હું બે ડફોળ છે તો પણ મને એને જોવો તો ખરા એનો ઇતિહાસ તો જુઓ પણ મેં કીધું હો મણ કપા હળગાવો હોય તો હો મણ દેતવા જોઈ તો કે ના હોવા મન નો જોઈએ મેં બાક ખળી અડાડી દો ને હજાર મન નો ઢગલો હોય તો બળી જાય ને તો કે એ વાત મગ તો એને કઈક એવું કર્યું છે આખી દુનિયા જાય છે તું ઉભ્યા નહીં જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે બોલો તું જેટલો ડાયો છું ઈ તો કે જેસલ ની વાત જેસલ ભાઈ જે થયો હોય હજી તો બાપુ કોઈ પાસું વળવું જ નથી ગમતું રામ એટલા માટે કૃષ્ણ અને સુદામા ઉજ્જૈનમાં ભણ્યા ભાઈ સાંદિપની ઋષિના આશ્રમમાં જાણીતો ઇતિહાસ છે ભાગવત કથા બાપુ વાંચતા હોય એટલે એમાં આવતું જ હોય પણ આ તમને થોડું યાદી કરાવું સાંદીપ ની ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા જો આપણે ભગવાન ભગવાન કરી છે ઓલો ભેગો ભણતો તો બાપુ ભૂખ નો પાર નતો આપણે રામ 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 કરી છે સીતાજી રામને પરિણાતા લ્યો આખી જિંદગી મારો દેહ ન ગયો તો આપણે નામને ભજવાક ન ભજવા તમારું મન શું કહે છે એટલે કાંઈ સાડી ન જાતા આપણે આપણી રીતે ચાલુ રાખવાનું કારણ કે આ તો બધું કંઈક કંઈક એ કંઈક અટપટું હોય છે આપણે એમાં બહુ ઉતરવાની જરૂર નથી એ સાંધિપી ઋષિના આશ્રમમાં બે ભેગા ભણ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા ભીડયા અને કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામા ગયા પોરબંદર ઓલું હોનાની દ્વારકાનો રાજાને આને હા જે ભડકું ખાવાનું હોય તે ન હોય જો આ ભગવાનની ભાઈબંધી મને તો એમ થાય કોઈક ડાયા માણેની ભાઈબંધી કરાય હું તો હું આ આ કી દુનિયા ભલે ભક્તિ કરે છે હું રાજી છું મારો ના નથી હું એમ કહું કે આ તમે રામની ભક્તિ કરતા હોય કૃષ્ણની કરતા હોય શિવની કરતા હોય જેની કરતા હોય ને બધા ભક્તિ કરે છે હું કામ મને કોઈ જવાબ નથી દેતો શું કામ આપણે ભક્તિ હું કામ આનું કારણ તો હોય ને ઘણા બધા એમ કહે કે ભાઈ ભગવાન મેળવવા કે ભગવાન ના દર્શન કરો ભગવાન કદાચ મળી જાય હાલો આ કૃષ્ણ પરમાત્માની પ્રેમથી કથા સાંભળી હોય ને કઈક આપ્યું હોય દીધું હોય કઈક મદદ કરી હોય અને તમે બહાર નીકળો ને કદાચ તમને કૃષ્ણ સામો મળે હાથમાં વાહાળી લઈને માથે મોરપીસ હોય તો તમે કૃષ્ણ ભાઈ માગો શું માગવાનું નક્કી કર્યું કઈ

જોકે હું કાંઈ ભગવાન ભગવાન મેળવવાનું આ કાંઈ કરતોય નથી ને મારે કઈ કામ નથી આ તમારી ભેગો મને બે આયરો હશે જીને મારે એનું શું કામ હોય મારું કદાચ અહીંયા અટકે હું આ ગાડી લઈને આવ્યો છું ને કદાચ મારે મારી ગાડીને પંચર પડે તો એ ભગવાન આવે પંચર કરવા કે તમે કરી દો મારા ભગવાન તમે છો ભલે તમને ઉંચાડ્યું હોય છે એને પણ મારે એનું કઈ કામ નથી સવારામ બાપાએ એટલે કીધું ભજનના ભરોસે રહેજે અંતે ઈ નર હોપશે અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે બાપુ ભજનના ભરોસે હાલવાનું છે બાકી તો રામા પીર જો આમ ઘોડા ઉપર ભાલુ લઈને આવ્યા હોય ને માથે મુગટ ને લીલો નેજો ને ઘોડો ને તોય આપણે પાધરા પગે લાગ્યું એમ નથી કે તમે હાસા જ છો તોય આપણે પૂછવાના

શોદા કે ભાઈ હું નહીં જોઉં મારે નો માગવાનું નઈમ છે અહીંયા જઈને મારે શું કરવું અને હોનાની દ્વારકાનો રાજા છે એના કરમ છે ને આપણે ખાવા ધાન નથી આપણા કરમ છે બે મણ દાણા આપે તો જિંદગી થોડી ઉતરી જાય ઈ કે પણ જાવ છોકરા મરી જાય કે પણ બે મણ દાણા આપે તો શું કેટલા દી હાલે અને આપણા કરમ છે ઈ કે પણ તમે જાવ ને હું તમને કહું છું કે પણ ઓકે હું મારે નો માગવાનું નઈમ છે અહીંયા જઈને મારે કરવું શું એ કે તમારા દરણ જોશે તો ખબર પડી જાય છે કે માગવું નહીં પડે તો કે ખાલી કઈક લઈ જવું પડે હું મોટો છું આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય તમે ભલે વાળીએ નાકા વાળતા હો પણ તમે અહીંયા ને તો કાંઈક લઈ જવું પડે કારણ કે મોટા છો પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જાવ પણ કંઈક લઈ જવું પડે આપણી સંસ્કૃતિ છે સુદામો કે છે હું મોટો છું મારે કઈક લઈ જવું પડે એમના પત્ની કે કઈક હોય તો આપણે ન ખાઈ તો ત્યાં હું તમને તમને મોકલવા જોઈએ નથી એટલે તો મોકલવાના તો કે નહીં જો એ પાડોશી ની બાય પાય બાપુ તાંદુલ નું ભરી આવે અને તાંદુલ પોટલી બાંધવા માટે સારું લૂગડું નતું સુદામાના ઘરમાં બાપુ એ તો ગરીબી જેને હોય ને ખબર હોય આમ કોઈ ગરીબ માણસ હોય ને એને જો બને તો બટકો રોટલો આપજો અને નો આપીએ કોને તો એને બાપુ એની આંતરિ તો દુભાવતા જ નહીં નગર ગરીબની આંત ખાવા ધાન નહીં રહેવા દે ગરીબી કોઈને ગમતી નથી રામ બધા ને ગાડીઓ જોવે તમારે દેવું હોય દેવું બાકી કોઈની આંતળી નો કકડાઈ ધ્યાન રાખજો અને ભગવાન આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈક ગરીબ માણસ ને બાપુ આંતળી ઠરે એવું કંઈક કરજો સુદામાઓ વિચાર કરે છે કે બૈરાન ફુગાણું નહીં હવે મારે જાવું પડશે એ તાંદુલ બાપુ પોટલી લઈ બગલ માં દબાવી ઉઘાડું શરીર છે એક ધોતડી પહેરી છે હાથમાં લાકડી છે ઉઘાડા પગ છે અને ડગુ મગુ ડગુ મગુ બાપુ પોરબંદર થી નીકળ્યો દ્વારકાના પંથ થી નીકળ્યો કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો હતો આપણને પૈસાની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખ ની ખબર નથી માગણ આવે ને તો કે આગળ જાઓ આગળ આગળ જાઓ આગળ ક્યાં ભોગાવવામાં જાય બટકું રોટલો દો ને આવડું મોટું ઘર લઈને બેઠા છો પણ ભૂખ ની ખબર જ નથી કોઈને ભીખ ગામ ભીખ માગવી કોઈને ગમતી નથી સુદામો વિચાર કરે છે ડગો મગો ડગો મગો દે કરી અને પોતે દ્વારકા આવ્યો એને એમ થયું કે આ બૈર અને પુગાણું નહીં ઓલો ગમે એમ તો સોનાની દ્વારકાનો રાજા મારે પહેરવા પૂરા કપડા નથી અને બૈરા પાસે બાપુ હાર હારું નથી આવ્યું સુદામાનું શું હાલે અને હું તો એમ કહું છું કે બૈરાનું હાલતું હોય હારું જણનું ઓછું હાલતું હોય એમાં મજા આવે બૈરાનું વધારે હાલે હારું સુદામા વિચાર કરે હવે કરવું છું કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને અમીરી અહીંયા ગરીબી શરમાય લખવું હોય તો લખી લેજો આપણો ભાઈ હોય આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય બાપુ એક જો કરોડપતિ છે ને અહીંયા તમે જાઓ ને એટલે આપણને એમ કે દહ રૂપિયા દૂધ ની કોથળી લેતો હોય પણ હું તો તારો મહેમાન છું એ તું આપણે શું ગણેશ નોકર છે કોથળી મગાવે હવે જોડા કાઢેવું નું ટૂટું ચા નાખવું અમીરી છે અહીંયા ગરીબી શરમાય સો ટકા ની વાત આપણે વાળીએ નાકા વાળતા વાળતા આવ્યો હોય પછી એમ કે સોફા સેટ માં બે હોય સડે પૈસા મોહ ન રાખો અને બાપુ કોક દીક ઝોપડામાં જ્યો હારામાં હારા ગોધડા કાઢશે ના હાથની હથે અરે બાપુ અરે બાપુ અરે બાપુ આખું ઘર ફરતું ફરતું ફરશે અને ઓલ્યા તો અડધી કલાક સુધી આપણે હામું જ ન જોવે આપણે એમ થાય કે આપણે જાય દેણું કરવા આવ્યા છે